નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
સુરતના રાંદેર વિસ્તારમાં એક જ શાળામાં છ શાળાઓ ચાલતા હોવાના આક્ષેપ શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા રાકેશ હિરપરાએ કર્યો. મીડિયાની ટીમ દ્વારા હકીકત તપાસાઈ, જેમાં સામે આવ્યું કે જે શાળાઓના વર્ગ અહીં ભેગા કરાયા છે એકદમ જર્જરિત હાલતમાં છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવતા તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓને સલામતીના ભાગરૂપે આ શાળામાં શિફ્ટ કરાયા. આ અંગે ટાટ જિગીશાબેન પટેલ જણાવે છે કે છ જેટલી શાળાઓનો વર્ગ એક જ શાળામાં ચાલે છે. ચાર શાળાના મકાનો જર્જરિત છે, એટલે અહીંયા બાળકોને સ્થળાંતર કરાયા છે. શાળામાં હાલમાં નવીનીકરણ પામી રહી છે, જેથી અહીંયાના વર્ગો ખૂબ મોટા હોય, પૂરતી સવલતો પણ છે. સુરક્ષા મળી રહે એ માટે આ નિર્ણય લેવાયો છે. એક જ વર્ગમાં અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવી રહ્યાની અને વિદ્યાર્થીઓને કોઈપણ જાતની અગવડતા ન પડે એ રીતે તમામ શેડ્યુલ પણ ફિક્સ કરાયા છે.
મારું નામ જિજ્ઞાસા પટેલ. હું શાળા ક્રમાંક 168માં એચટેટ પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું.
બેન, કેટલી શાળા આ શાળામાં અત્યારે શિફ્ટ કરવામાં આવી?
આ શાળામાં કુલ છ શાળાઓ શિફ્ટ કરવામાં આવી છે. શાળા ક્રમાંક 161, શાળા ક્રમાંક 166, શાળા ક્રમાંક 167, શાળા ક્રમાંક 168, શાળા ક્રમાંક 263 અને શાળા ક્રમાંક 338.
આનાથી શું સમસ્યા થાય છે ભણાવવામાં?
ભણાવવામાં આમ તો જો તમને કહેવા જાઉં તો આમ થોડી અગવડ તો પડે છે. એક વર્ગમાં બે ધોરણ બેસાડવા પડે છે, એ બધું જ. પરંતુ પેલી બિલ્ડિંગ જો આપણે સરખામણી કરવા જઈએ તો પેલી બિલ્ડિંગ જોખમી હતી, તો એના હિસાબે તો આ વસ્તુ વધારે યોગ્ય છે એમ કે થોડી આપણે આ ફેઝ પણ ટેમ્પરરી જ છે અને થોડા સમયમાં નવું બિલ્ડિંગ મળી જ જશે, તો થોડી અગવડો સાથે પણ અમે કામ કરી લઈએ છીએ, વાંધો નથી.
એક વર્ગખંડમાં કેટલા વિષય, કેટલા કયા ધોરણ બેસાડો?
એક વર્ગખંડમાં બે ધોરણો બેસાડવામાં આવે છે.
તો આને કઈ રીતે મેનેજ કરો છો અભ્યાસ?
અભ્યાસમાં અમે એક વર્ગ આ તરફનું મોં કરીને બેસે, એક શિક્ષક ત્યાં ભણાવે અને એક શિક્ષક આ તરફના વિદ્યાર્થીઓ મોં કરીને આ તરફ બેસાડે છે.
વાત કરીએ તો શિક્ષકોને સમસ્યા તો થતી હશે ને અભ્યાસ કરાવવા?
થોડી ઘણી અગવડ તો ખરી જ. એવું તો નથી કે અગવડ નહીં પડતી હોય, એ વસ્તુ અસ્થાને છે, પરંતુ આપણે અગવડમાં સગવડ ઊભી કરીને પોઝિટિવ રીતે લઈને જો આપણે કામ કરીએ તો દરેક આપણે મુશ્કેલીઓને નિવારીને પણ સરસ રીતે કામ કરી શકીએ છીએ. એટલે આ વસ્તુ અમારે બાળકો અને શિક્ષકોને બંને માટે એક કેળવણી રૂપ જ છે અને જે અમે મેનેજ સરસ રીતે કરી લઈએ છીએ.
અચ્છા, જેમ સ્ટુડન્ટો વધ્યા એમ શિક્ષકોને બી વધી ગયા, કારણ કે ત્રણ શાળાના સ્ટાફ આવી ગયા. એ બેસવાથી માંડીને બધી કઈ રીતે મેનેજ શાળાઓ?
હવે 338 નંબરની શાળાનો તો સ્ટાફને બધી વ્યવસ્થા પહેલા માળે જ છે, જ્યારે અમારી જે શાળા છે એમને ઓફિસની બહાર ટેબલ મૂકીને સ્ટાફ રૂમની વ્યવસ્થા કરી છે. એટલે અમે બાળકોને વર્ગ એલોટ કર્યા છે, સ્ટાફ રૂમ માટે એવો કોઈ રૂમ કે એવી રીતે અમે કોઈ વ્યવસ્થા કરી નથી.
અચ્છા, વાત કરીએ તો ઇતર પ્રવૃત્તિ એ બધું શાળામાં કરવાનું આવે તો કઈ રીતે મેનેજ કરો?
ઇતર પ્રવૃત્તિમાં ઘણી પ્રવૃત્તિ તો એવી છે કે ગણિત વિજ્ઞાન મંડળ છે, પછી ઇકો ક્લબ છે, એવી તો અમારે ગાર્ડનમાં કરવાની આવે છે અને બીજી રમત ગમતની ને એવી પ્રવૃત્તિઓ મેદાનમાં કરવાની આવે છે, તો એના માટે તો વર્ગખંડની જરૂર નથી પડતી. પણ બાળમેળો છે કે બીજી કોઈ સૌકાને લગતી એક્ટિવિટી છે, સાફ સફાઈને લગતી એક્ટિવિટી છે, તો એના માટે કોઈક વખત લોબીનો ઉપયોગ કરી લઈએ છીએ જો જરૂર પડે તો.